શું તાજેતરમાં તહેવારો દરમિયાન આણંદ જિલ્લામાં કોઈ બનાવ ન બને અને વ્યવસ્થાની પરિસ્થિતિ તે માટે તત્વોના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાની સાહેબે જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપી જે અનુસંધાને એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર એચઆર ભ્રમભટ તથા બાવરા સાહેબે આ વર્કઆઉટ હાથ ધરેલ ગઈ તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ

તેની પંચોર ઉપરો અંગ જડતી કરતા તેમજ તેની પાસેનો કાળા કલરની એક્ટિવા જીજે ત્રેવીસ ડીઝેડ એકત્રીસ અડસઠની સર્ચ કરતા ડેકીમાંથી ભારતીય બનાવટની પિસ્ટલ નંગ એક તથા બે જીવતા કારતુસ મળી આવેલા છે આ કારતુસ તથા પિસ્ટલ બાબતે પૂછતા તેઓએ કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં અને તેઓ પાસે કોઈ બિલ આધાર કે કોઈ પણ પરવાનો નહીં હોવાથી આ ઈસમ અજય ઉર્ફે પોલીસ સ્ટેશનમાં આમ સાઇટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે સદર ઈસમે આ હથિયાર ક્યાંથી મેળવેલું છે તે બાબતે પૂછપરછ કરતા આજથી ચાર વર્ષ પહેલા રાજસ્થાનના વતની સુરેશભાઈ પાસેથી આ હથિયાર મેળવ્યો હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ હકીકત જણાવી છે જેની આગળની તપાસ તજવીજ હાથ ધરેલ છે